ચાલો, ડન. ઓકે, વિડીયોને લાઈક અને શેર કરી દો. ઓકે, ફાઇનલી મામા અપડેટ આવી ચૂકી છે. રેવન્યુ તલાટીની પરીક્ષાની તારીખ જાહેર થઈ ચૂકી છે. ચાલો, તો એના વિશે આપણે ટકાટક માહિતી આપવાની છે અને ક્યારે એક્ઝામ લેવાવાની છે. તો મહેસૂલ તલાટી વર્ગ 3ની એક્ઝામ ફાઇનલી ઓફિશિયલી જાહેર થઈ ગઈ છે અને આગામી 14મી સપ્ટેમ્બર, એટલે હવે રેડી રહેવાનું છે. ઓકે, ઘણા બધા પૂછતા હતા એક્ઝામો ક્યારે આવશે 14 તારીખને લઈને, બરાબર. જીવનની અંદર કહેવાય ને બહુ એટલે બહુ બધા કહેતા હતા કે આવશે નહીં આવે, આવશે નહીં આવે. તો ફાઇનલી જીવનની અંદર ઓકે 14 તારીખે બરાબર એક્ઝામ યોજાવાની છે. ચાલો, ડન. ઓકે, અને એના રિલેટેડ ઓફિશિયલી આવી ગયું છે કે પ્રાથમિક પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત. તો એ તારીખ જે છે 14 તારીખ, બરાબર. અને એક્ઝામ લેવાવાની છે ઓએમઆર પદ્ધતિથી. શેનાથી એક્ઝામ લેવાવાની છે? ઓએમઆર પદ્ધતિથી. કોલ લેટર હવે આવશે, બરાબર. તો જેને તૈયારી હશે ઓકે બાકાજીકી બોલાવશે, બાકી બધા ભેગું કરવા માંડ્યો. ઓકે, 14 તારીખે રેડી છે, બરાબર. અને સમય આપી દીધો છે બપોરે 2 થી 5, બરાબર. તો બધા ધ્યાન રાખજો, બપોરે એક્ઝામ છે. ચાલો, ડન. આના માટે કંઈક કરશું ભાઈ, હવે શું કરવું? 200 માર્કની એક્ઝામ છે અને સારી વાત છે કે ભાઈ ઓએમઆર બેઝ લેવાની છે એક્ઝામ. ઓકે, ઓએમઆર પદ્ધતિથી એક્ઝામ લેવાની છે, કોઈ સીબીઆરટી ને એવું કાંઈ નથી. ઓકે, ડન. થઈ ગઈ તૈયારી બધાને? એક વખત કમેન્ટ કરી દો. ચલો, એગ્રીકલ્ચરની તારીખ 21, એની પહેલા આ બરાબર મેન એક્ઝામ પહેલા છે અને પછી છે એગ્રીકલ્ચરની એક્ઝામ, સેમ ટુ સેમ સિલેબસવાળી, બરાબર. 2 રવિવાર બુકિંગ કરી નાખો. ઓકે, બધા તૈયાર છો મામા એક્ઝામ માટે? ઓકે, હજુ ઘણું બાકી છે, તો તૈયારી કરવા લાગજો, બરાબર. કંઈક આના રિલેટેડ આપણે વિડીયો બનાવશું કે ઓછા સમયમાં બી કઈ રીતે લડી લેવું. તો કોલ લેટર ને એ બધું આવશે ભાઈ, બરાબર. કોલ લેટર તો આવશે જ ને, તો એ બધું હવે આવશે, બરાબર. તો મામાઓ તૈયાર રહેજો. ચલો, ખૂબ ખૂબ સરસ. ઓકે, ઓફલાઈનમાં તો પતવા જ આવ્યું છે, બરાબર. ઓકે, લાઈવમાં આરામથી પતી જશે દોસ્ત, ચિંતા કરો માં. 3 રવિવાર ડીવાયએસઓમાં રેડી રહી ગયો, બરાબર. ઓકે, તો આ બધું તમને મામાઓ રેડી કરી દીધું. ઓકે, નવા મહેમાન છે, ફરી એક વખત અપડેટ આપી દઉં કે ફાઇનલી 14 સપ્ટેમ્બર 2025ના રોજ યોજાવાની છે મહેસૂલ તલાટીની એક્ઝામ. ઓએમઆર બેઝ છે, બપોરે 2 થી 5. હજુ જેને કંઈક બાકી હોય તો આપણે ગણેશ ચતુર્થીની ઓફર છે. કોઈ બી કોર્સ તમે 3 મહિના માટે 1299માં, 6 મહિના માટે 1999માં, એક વર્ષ માટે 2999માં પરચેસ કરી શકો છો. કોઈક વિષય ન આવડતા હોય, સાયન્સ ટેક બાકી છે જોઈ નાખો, બરાબર? ઇકોનોમિક્સ બાકી છે જોઈ નાખો, પર્યાવરણ બાકી છે જોઈ નાખો. હજુ બી તમે લડી શકો છો, બરાબર? નબળા નબળા વિષય હોય એને મજબૂત બનાવી દેજો. અને આપણે મળશું 8 વાગે, ઓકે, સાયન્સ ટેકના current અફેર સાથે. ચાલો ડન. આ સીસીનો અપડેટેડ જ કોર્સ છે નીતિનભાઈ, ઓકે, 2025માં જ રેકોર્ડ કરેલો, પછી એમાં વારે ઘડીએ અપડેટ ન હોય, બરાબર? એક વખત લેક્ચર જોજો. મને કોઈ પૂછે સીસીનો ચેમ્પિયન પ્લાનર કોર્સ, ઓકે, મજબૂત. કોલ લેટર ક્યારથી હવે આવશે? કોલ લેટરનું વેબસાઇટ જોતું રહેવાનું, બરાબર? કોલ લેટર આવશે. ઓકે, કોને કોને ફૂલ તૈયારી છે એક વખત કમેન્ટ કરો કે સાહેબ આપણે રેડી છે. આમાં કોણ આવશે? તો Police CONSTABLEની તૈયારી કરી હોય અને જેને થોડાક ઓછા માર્ક થયા હોય એ જમ્પલાવશે ફૂલ મહેનતથી. સીસી ગ્રુપ બીમાં રહી ગયા આ વખતે, ડીવીમાં ને થોડાક માર્ક્સ માટે ને એમ રહી ગયા, એ લોકો આની અંદર જમ્પલાવશે, ફૂલ મહેનતથી આવશે. તો કોમ્પિટિશન ઓકે ખતરનાક થવાની છે. ચાલો ડન. તો મજબૂત રીતે તૈયારી કરજો. હજુ કાંઈ રહી ગયું હોય તો તમે ઓકે, નાનો બી પ્લાન છે 1299માં 3 મહિના માટે, તો આવનારા 1-2 મહિનામાં ઘણી એક્ઝામો છે, તો તમે નાના સબસ્ક્રિપ્શનથી પણ નબળા વિષય ઉપર મજબૂત કરી શકો છો. ચાલો ડન. તો આ નાની અપડેટ હતી. હવે હું જઈશ ચા પીવા. 8 વાગે આપણે currentમાં મળીએ છીએ, બાકાજીકી બોલાવીએ છીએ. સાયન્સ ટેકનું current, આવનારી રેવન્યુ તલાટી, કૃષિ ક્લાર્ક, junior clerk બધાની અંદર ઉપયોગી બનવાનું છે. તો 8 વાગે મળીએ મામા. ચાલો ડન, ઓકે. તો Akram Serasiya from Wankaner, thank you. જય હિન્દ, જય ભારત.